નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી પગાર વધારાને લઈને રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી બહેનો માટે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. રાજ્ય સરકારે વ્યાજ સહિત આંગણવાડી બહેનોને નાણાં ચૂકવવા બાબતે હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે. આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી માનદ વેતનમાં વધારો કરવા માટે માંગ કરી રહ્યા છે, તો માનદ વેતન વધારો તો કરવો જ જોઈએ, પરંતુ 1 એપ્રિલ 2025ની સ્થિતિએ તેમને વ્યાજ સહિત નાણાં ચૂકવવા માટે પણ રાજ્ય સરકારે આદેશ આપ્યો છે. એટલે કે રાજ્ય સરકારને હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવી રહ્યો છે. વિગતવાર જોઈએ તો રાજ્ય સરકારનું આંગણવાડી બહેનો માટે એક મહત્વપૂર્ણ નિવેદન જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે આંગણવાડી બહેનો માટે રાહતભરી ખબર સામે આવી છે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં સ્પષ્ટ કર્યું છે કે એપ્રિલ 2025થી સપ્ટેમ્બર 2025 સુધીના 6 મહિનાનું બાકી રહેલું માનદ વેતન હવે સંપૂર્ણ ચૂકવી દેવામાં આવશે. એટલે કે હવે આ સમયગાળાનો બાકી પગાર આંગણવાડી બહેનોના ખાતામાં જમા કરવામાં આવશે. હાલ આંગણવાડી વર્કરને દર મહિને જે પગાર મળી રહ્યો છે, આંગણવાડી વર્કર અને સહાયિકાને જે માનદ વેતન આપવામાં આવી રહ્યું છે, તો આ રકમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને આપે છે. સરકારના જણાવ્યા મુજબ ચૂકવણીમાં થયેલો જે વિલંબ છે તે ટેકનિકલ કારણોસર થયો હતો. ખાસ કરીને એસએનએ બેંક એકાઉન્ટની મેપિંગ પ્રક્રિયામાં વિલંબ થવાને કારણે રકમ જમા થવામાં સમય લાગ્યો હતો, પરંતુ હવે એ ખામી દૂર કરી દેવામાં આવી છે. હાઈકોર્ટે સરકારને કહ્યું છે કે આંગણવાડી બહેનોને સમયસર વેતન આપવું ફરજિયાત છે. જો ચૂકવણી મોડેથી થશે તો બહેનોને વ્યાજ સાથે વેતન ચૂકવવાનો વિચાર કરવો જોઈએ. અદાલતે આ બાબતે પંજાબ સરકારને 60 દિવસની અંદર નિર્ણય લેવાનો પણ આદેશ આપ્યો હતો. તેમજ હાલની જે સ્થિતિ એવી છે કે એપ્રિલથી સપ્ટેમ્બર 2025 સુધીની બાકી રકમ ટૂંક સમયમાં ચૂકવવામાં આવશે અને સરકારે આગામી મહિનાઓનું વેતન સમયસર આપવા આશ્વાસન પણ આપ્યું છે. જોકે વ્યાજ આપવાનો અંતિમ નિર્ણય હજી લેવામાં આવ્યો નથી. હાઈકોર્ટનો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે, આંગણવાડી બહેનોને યોગ્ય વેતન અને સમયસર ચૂકવણી મળે તે સુનિશ્ચિત કરવું. બહેનોની મુખ્ય માંગ છે કે માનદ વેતનમાં વધારો કરવામાં આવે અને ચૂકવણીની પ્રક્રિયા કાયમી રીતે સમયસર બનાવવામાં આવે.
તો આ રીતે રાજ્ય સરકારે, પંજાબ સરકારે તરફથી એક રાહતનો સંદેશ આવ્યો છે, પરંતુ બહેનોને હજી પણ નીતિગત સ્તરે વધુ ન્યાય મળવાની અપેક્ષા જોવા મળી રહી છે. ધન્યવાદ.